બનાસકાંઠામાં છેલ્લા ઘણા સમયથી વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ બાદ પાણી ભરાયા. પાલનપુરમાં વરસાદ પડતા લક્ષ્મીપુરા ગામમાં પણ પાણી ભરાયા અને સામાન્ય વરસાદમાં પેવર બ્લોક તૂટી જતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. 20 દિવસ અગાઉ 15માં નાણાં પંચમાં પેવર બ્લોકનું કામ કરવામાં આવ્યું હતું, તો પાણી ભરાતા તાલુકા પંચાયતની કરેલી કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા. સામાન્ય વરસાદમાં પેવર બ્લોક તૂટી જતા ઘરમાં પાણી ભરાયા અને પેવર બ્લોક તૂટી જતા વૃદ્ધ મહિલાના ઘરમાં પાણી ઘૂસ્યું. હલકી ગુણવત્તાનું કામ કર્યું હોવાથી વૃદ્ધ મહિલાને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો, તો એક જાગૃત નાગરિકે વરસાદી પાણી ચેમ્બરમાં પણ પાણી છોડ્યું.
બનાસકાંઠામાં ગત રાત્રિએ ભારે પવન સાથે વરસાદ હતો તે ખાબક્યો હતો, જેને લઈ અનેક વિસ્તારોમાં પાણી છે તે ભરાયા છે. સીધા દ્રશ્યો બતાવીશ પાલનપુરના લક્ષ્મીપુરા ગામના કે અહીંથી પસાર થતા જે ગામજનો છે ત્યાં માર્ગ ઉપર જ ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેને લઈ લોકોને ક્યાંક ને ક્યાંક ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ જ 15મી નાણાપંચ ગ્રામ પંચાયતની લક્ષ્મીપુરા ખાતે મગનભાઈ ભાટિયાના ઘર તરફથી ગ્રામ પંચાયત તરફથી એક પેવર બ્લોકનું હતું તે કામ કરવામાં આવ્યું હતું. જોકે આ કામ છે તે છેલ્લા 20 દિવસ અગાઉ જ કરવામાં આવ્યું હતું. જોકે હલકી ગુણવત્તાનું કામ કરવાના કારણે આ પેવર બ્લોક છે તે ક્યાંક ને ક્યાંક તૂટી ગયા છે. જોકે એસઓ દ્વારા તેમજ તાલુકા પંચાયતના સત્તાધીશો દ્વારા માત્ર પોતાના રૂપિયા માટે હલકી ગુણવત્તાનું કામ છે તે કરી રહ્યા છે, જેના કારણે આ બાજુમાં જે મકાન હતું માજીનું તેની અંદર પાણી હતું તે ઘૂસી ગયું હતું. પરંતુ સ્થાનિક એક વ્યક્તિ હતો જેને આ પાણી હતું તેનો નિકાલ કર્યો હતો, તે બાજુની જે ચેમ્બર હતું તેના અંદર પાણી ગયું હતું. આપણી સાથે ડોશીમાં છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહો છો દાદીમાં, કઈ રીતે પાણી આવ્યું હતું?
પાણી મેં આ બાજુ આ બ્લોક તૂટી જાય એટલે પાણીમાં અંદર ભરાઈ ગયું. આ તો તકલીફ તો મને રાતે 1 વાગ્યા મેં ચાલુ છે, અમને ખબર નથી, એના માટે ઘરમાં ને બરમાં બધે પાણી ભરાઈ ગયું.
કેવા પ્રકારની તકલીફ પડી હતી?
અને બનાસકાંઠામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. સમગ્ર જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. દાંતા અને વડગામમાં પણ 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદના કારણે પાલનપુર અંબાજી મુખ્ય હાઈવે પર વરસાદી પાણી ભરાયા. ઘૂંટણસમા પાણી ભરાવવાના કારણે હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને કારણે વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અને ગમે ત્યારે બી વરસાદ પડે અહીંયા ધોધમાર કે નોર્મલ વરસાદ પડે, પાણી ભરાઈ જાય છે. કોઈ પણ નગરપાલિકાવાળા કે કોઈ પણ જાતના માણસો આવીને સાફ સફાઈ કરતા નથી સાહેબ. અમારે વરસાદમાં તકલીફ પડે જ છે, અવર જવર તકલીફ પડે જ છે. અમારે શું કરવાનું? અહીંયા કોઈ આવતું નહીં, સાધન બંધ થઈ જાય તો ઉપરથી અમારે ધક્કા મારવા પડે.
આના માટે સરકારને, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના જેના અંડરમાં આવતું હોય એને કોઈ કોઝવે યા તો પછી કોઈ અંડરપાસ બ્રિજ કે એવું કોઈ બનાવવાની જરૂર છે. પબ્લિક ખૂબ હેરાન થાય છે, ટ્રાફિક બહુ છે, હાઈવે ઉપર પાણી એટલું બધું ભરાય છે ને કે ટુ વ્હીલ તો સાધન કે થ્રી વ્હીલ સાધન તો નીકળી જ ના શકે. ફોર વ્હીલ હોય યા તો મોટું સાધન હોય તો જ નીકળી શકે. એટલી હાલાકી પડે.
બધા અવર જવર માટે તો ખૂબ ટ્રાફિક હોય છે, એના કારણથી પાણી બધું ભરાય છે. તો એના માટે કોઈક જોગવાઈ કરવી પડે સરકારને.
Banaskantha જિલ્લામાં ગત રાત્રિએ ધોધમાર વરસાદ હતો તે વરસ્યો હતો. મોડી રાત્રિ એટલે કે 2 વાગ્યાથી વરસાદ હતો તે કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ હતો તે વરસ્યો હતો. જ્યારે ગુજરાત ફર્સ્ટ ટીમ પહોંચી છે આજે અંબાજી હાઈવે ઉપર, હું તમને સીધા દ્રશ્યો બતાવીશ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીં પાણી છે તે ભરાયું છે. ક્યાંક ને ક્યાંક ઘૂંટણસમા પાણી ભરાતા જે બાઇક સવારો છે ક્યાંક ને ક્યાંક રોકાઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો કે આ પાણી ભરાવાના કારણે ક્યાંક ને ક્યાંક આ વાહન ચાલકો છે તે ડરના કારણે પાણીમાંથી પસાર થવા મજબૂર તો બન્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ડર પણ લાગે છે કે કોઈ જગ્યાએ ખાડો હોય અને બાઇક અંદર ઘૂસી ના જાય. જોકે ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે અનેક વાહન ચાલકો છે તે લાંબી લાઈનો છે તે લાગી રહી.